બસ મજા છે.
એવું આમાં તો હેડી જાય રાગર રાગર.
માલા તારે કેવું ચાલે? એવું એમ?
હો,
ખેતીમાં કેવું છે?
શેતીમાં તો સારું છે. હું તો ઈંડા બાય ક્યાં છે.
હમ કપા બપા વાયા તો નહીં?
નટુજી
આવો, બોલો બોલો કંઠાજી, આવો.
આવો,
આવો બા, આવો.
બેહો બેહો.
આવો.
હા બા, હવે શાંતિ છે.
કેવું શાંતિ? કેવું ચાલે?
એ મજા છે. હે માલા, જો કા કંથાજી ને વટ નહીં.
હમ વટસન
ઓહો, તે વટ જ હોય ને, વાત કરે મજૂરી નહીં કરતા?
જવાની ફૂટા.
ઓ ઓ જોકા ને હોનાની કડીઓ બળીઓ પહેરી છે, જો કે.
તમારે તો બે આવું
ના ના, જવાની ફૂટા બાન.
હા, એ વાત સાચી હો.
શેની જવાની ફૂટે વાત કરો? હવે તો હવે હવે કેટલા ગણીને હવે થોડોક વાર કાઢવાના છે પછી ઉપર.
આ જો જો હજુ ફેર બા લાયા છો તમે તો.
ઓહો, તમારે તમે બાબલા બાબલા જેવા લાગો.
અમે તો નેના જ છે ને.
હલો,
શું ચાલે હે નટુજી? આમ બેહો તો ખરા.
બેહો બેહો, મારો ફોન આવ્યો.
શું આમ શાંતિ ને બા? હાલો ને, મારા કોમ હું નેકળું તને બા.
હો, કેવું ચાલે? કશો વાંધો નહીં, જો તમે તાર.
હા, મારે હજુ જા ખાવાનું બાકી છે.
હા, વાંધો નહીં, જો.
હા.
પાંચસો રૂપિયા ચડ્યા હે. એટલે આ તો બીજા પડ્યા, એટલે બીજા પાંચસો ચડ્યા. એટલે ઓ પાંચસો પાંચસો હજાર બે હજાર રૂપિયા ચડ્યા મને તો. નક્કી પેલા નટુજીના પડી ગયા લાગે છે પૈસા તો. હવે પાછા આલું કે ના આલું? રાડો નહીં હાલવા કશું, અમે એની ફેર જરૂર છે પૈસા નહીં અને રાખવા દે. કોઈ કહેવો નહીં તો પૈસા ચો વખો. હાલ મારે જરૂર છે, હાલ વાપરું, કશું વાંધો નહીં. પણ બોકડે જઈને પાછો જઈને બેસી જવા દે મને તો. નટુજી હશે ને પાછું વેમ પડશે કે જો હોય પૈસા જડા ને જતા રહે, એટલે એક જઈને બેસી જવા દે. અને હવે તો હટાણો પૈસા નીકળી ગયા છે. હવે નટુજીને કહેવું તો નહીં, પાછા આવશું ને તો હમણાં તકલીફ પડશે. એટલે હવે આ પૈસા છે ને બે હજાર રૂપિયાનો હવે હમણાં અઠવાડિયું ચાલશે, હટાણું નીકળશે. મોનવું તો નહીં ગમે એવું નટુજી કહે ને, આજ તો મોનવું તો નહીં.
એ હવાર મળું હો તમારે બજારમાં તાણ. એ સારું. હમ પૈસા તો ગયા, પૈસા પડી ગયા છો. મારા તો અટાણું લાવવાનું છે, છો પડી ગયા છે, જોવા દે, છો પડ્યા હોય તો.
એટલે આ નટઈ વળે આ બાજુ. નટન કેવું તો નહીં જ પૈસા હાલવા તો નહીં.
તો પડ્યા છે પૈસા, મારે તો હવે જવાનું છે બજાર.
નટુ પોતે નટુ છો.
ઓ સુખદેવ, તાર પૈસા પડી ગયા ચોખા.
હા, ચોકમ પડી ગયા.
તો શી ખબર ચો પડ્યા. મારે તો અટાણું હવાર લાવવાનું હોય અને ડેરીનો પગાર થયો તો એટલા પૈસા જોડ્યા હતા.
હમ
હોવે હા, ખોળાવો ને તો જડો તો.
ચોકમ બેઠા તમે પણ
આ આટલો ફોન આવ્યો, ઊભો થઈ ગયો, એમાં ચોક પડી ગયા.
નટુજી, હું ઘેર જાઉં તાણ હવે, તમે ગોતો તાણ હવે.
હા સારું, હળો તા જો.
જડ જડ હું આલી હો.
એ હા,
એટલે નટુજી એવું કરો, જમીનમાં આપો ખો.
જમીન નહીં માગતો કંથાજી, પૈસા પડી ગયા ચોક મારા. તમને જડ્યા તા?
ના હો ભૈયા, મને કશું જડ્યું નહીં.
સાચું બોલો કે યાર, મારા હવાર અટાણું લેવા જવાનું છે.
એટલે આ ભૈયા નહીં જડ્યા તો નહીં જડ્યા, મને જડ્યા તમને હાલ દો યાર.
સાચે સાચું બોલજો હો.
ના સાચું કહું, મને નહીં જડ્યા યાર. ચોકન પાડ્યા છે હે નટાજી?
હા
તીપે જ પાડ્યા પૈસા.
હા, મને જ ખબર નહીં. મારો ફોન ફોન આવ્યો ને હું ઊભો થઈને વધી ગયો, એટલી વાર થઈ.
તમે તમે યાર અમે ભૂલકણિયા, તમે પાડ્યા છે ચોન ગોતો હોય કણ, એમ થોડા પૈસા ચડતા છે યાર.
મારે તો કોઈ ચારો નહીં, મારે તો મારા માતાને જ ભળાવવું પડશે. તમને જડ્યા તો નહીં ને?
ના મન નહીં જડ્યા હો.
તો હું મારા માતાને ભળાવું.
કશો વાંધો નહીં, તમારે જેમ કરવું કરો, મને પૈસા નહીં જડે.
સારું હળો તા.
એટલે શું થયું છોકરા તને?
કાકા, તાવ આવ્યો, તાવ આવ્યો.
હા, તાવ હવારે નતો, રાતે તાવ આવી ગયો. રાતે રાત પડે એટલે તને આ તાવ ને બાવ ને બધું
હા કાકા, હું રમવા ગયો તો નીકળતે હું ક્યારે તે મને તાવ આવ્યો.
તે દવા બવા ગળી
હા, દવા લીધી.
નહીં ફેર પડતો?
ના.
લ્યા હારું શું કરશું હવે? ઘણા દાડાથી એક તો બૈરું બીમાર પડે, એક દા છોકરો બીમાર પડે, ઘરમાં વખો વેટાણો. હા, કશું વાંધો નહીં, હેડ હવે હું પેલા કુલજેર મુકા ડોક્ટરને ફોન કરું.
કાકા,
એ હાજર હોય ને તો એકણ તને લઈ જાઉં.
કાકા.
હેલો, મુકેશભાઈ બોલ્યા? હાજર છો? એ હા, રોડ તો આવો હાલ જ છોકરો બીમાર થઈ ગયું છે, લઈને આવો વડો એમને. એ હા, સારું, કોઈક સાધન તો ફોન કરવો પડશે.
શું કીધું કાકા?
આ કર્યો પેલા ફોન કર્યો બાઇક વાળા, બાઇક લઈને આવે છે. હાલ બી દન દવાખાને લીધું ઘડીક બે. હેલો, અલ્યા ભાઈ આવજે ને, દવાખાને જવું હોય, છોકરો બીમાર થઈ ગયો તે દવાખાને રાતે લઈ જવું પડશે. હવે આપણે કોણજે હાલ જઈને આવીએ મુકાન તો દવા લઈ. એ હારું હાલ આવ. હા આવી ગયું બાઈક છોકરા, હેડ ઉભો થા.
કંથાજી શું થયું?
એટલે આ છોકરું બીમાર થઈ ગયું છે, દવાખાને લઈ જવું.
તાવ આવ્યો?
આમ હાથે છે પગથિયે પગથિયે પાછું પડે નહીં.
તાવ આવ્યો? બેહો, શું કરો?
એ બેઠો ઉભા રહ્યો, ધોતિયું પથારું છે આખો. હા હવે હરખાઈ જાઓ તો તમે તાર. તો આ બધું આ બધું ઘોડા પર બેહવું અમને ફાવતું નહીં, આટલી બધી ઉંમર થઈ ગઈ છે હવે.
કંથાજી બેહી ગયા હરખા? બેહી ગયા?
હવે જવા દો તમે તાર. છોકરા ઉતર, હવે ઉતરજો.
હારું હેડો કંથાજી.
એ હારું ભાઈ, આભાર તમારો.
એ હા.
બસ હવે બાટલો બાટલો ચડાવે ને સારું થઈ જાય. હો ઊંઘી જા તું તાર.
કાકા,
એટલે શું થયું લે હે છોકરા?
પેટમાં દુખાય મને.
એટલે હમણાં તો દવાખાને જઈને આયા બુડા, તને હજુ નહીં સારું થયું?
જા, પેટમાં દુખાય.
સારું શું કરવું હવે,
એટલે કંટાળી છોકરું કેમ બોખા કરે છે?
આ બધી રોજની અહીંયા કરે છે.
હા હા, શું છે?
લે જોરાજી આવો આવો.
આ છોકરું તો કેમ બોખા કરે?
એટલે મારે તો શું કરવું, એક દાડ પેલું બીમાર પડે ઘરમાં ને એક દાડ પેલું પડે ને એક દાડ આ પડે ને, તો હાલ દવાખાને લઈને જઈને આવ્યો હું તો કોઈ ફેર પડતો નહીં.
હા, તો કોઈ પાટ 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 પથરાવો, દોઢ પર નખાવો હોય તો.
એવું બધું તો ચો યાર, હું હું શ્રદ્ધામાં નહીં પડતો યાર બધી.
ના તો પાટ નાખો તો છોકરું બાબુ કયું આયડા પાડે.
નહીં હા બધું સાચું, પણ એ ખરું ભૂવા ભોપાળા હું કરતો નહીં ગઈ.
આ દુઃખ પડે, બધું કરવું પડે.
હા રોડ તાન તમારી આટલી વાત મોવાની તો હોય તો બોલાવો, ભૂવો વ્યવસ્થિત હોય તો કશો વાંધો નહીં, બોલાવો.
હા, ભુવો એક છે મારા જોડે.
આપણે હવે એ વખતો કરી લઈએ વખત.
હા હા, હું ભુવાન બોલાવીને આવું. હા, હું ભુવાન બોલાવીને આવું.
હા બોલાવી હતા.
હા,
એટલે આ જોરાઈ છે ને પાછા આયા,
ભુવાજી જોડે જઈને ભુવાજી કે ઘેર આવો.
તમે ઘેર જવું પડશે?
હા, ક્યાં જવું પડશે?
કશો વાંધો નહીં, હેડો લોડા છોકરા વજી ઘેર જવું પડશે, હેડો જઈએ.
હા, હાલો.
મારું પણ
છોકરું જાવ ઊંચ્યું, છોકરું જાવ ઊંચ્યું.
હા હા
આપણે ભુવા ફાઈન જઈને આવીએ.
કશો વાંધો નહીં, હેડો. ના ના લઈ જઈએ છોકરાને, લઈ જઈએ.
ના ના, છોકરું હોવ ઊંચ્યું. ના ના, છોકરું આ તો છોકરું.
ના લઈ જઈએ, અરે લઈ જઈએ ભુવોજી, ફેર પર માથે હાથ ફેર છોકરા સારું થાય.
હા, તો હળો. હા સાહેબ, બટી ઉભો થા.
લડો પકડજો જરૂર ભા તમે એમને.
હા બટી, હળો સાહેબ.
લડો ચાલો ઉઠી દે.
સાથે ઉઠ અમ્મી.
વામાં પેલા આયડા પાડે છે કે મને તાવાનું ગાય ગાય હેડોન કરે છે મગું રે તો પડી.
એ ભુવાજી કેટલી વાર ભુવાજીના?
ભોજી આપણે વાત તો ભોજી આવી ગયા છે.
તો હે ભુવાજી, આ એ ભુવાજી,
આ ઉભા ને આવો ભુવાજી. હોય
આવો,
આવો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો બેસો.
બેહો બેહો.
એ
બેહો તા.
સારું છે હાલ તો.
એવું હોય એમ ને?
હોય
રોટલા બોટલા ખાધા કે નહીં?
રોટલા બોટલા ખાઈને બેઠા.
એવું હોય
હમ
એવું કહો બીજું.
બીજી શાંતિ છે.
એટલે મહેમાન આયા હે?
આ મહેમાને છોકરું બહુ મોડું થઈ ગયું છે, તે કાલનો કાલ દવાખાને લઈ ગયા તો એના માટે છોકરું કઈનું બાપડું બોખા કરે, પેટમાં દુખાન, તાવ આવે છે, મને તકલીફ થાય છે કે એટલે મેં આ કંતુજી ભેગા થયા, મેં કે ભુવાજી સારો ભુવાજી બોલા.
હા હા હા, બરોબર. હા
હું કીધું કે ભુવાજી ખારા છે તે હું બોલાય લાવ હળો.
હા, બરોબર.
હવે ભોભળો ભુવાજી મારી વાત.
હા
અરે આ જોરુભા અમારા ઘેરથી નીકળ્યા તે એમને મેં વાત કરી તું તાવ ને પેટમાં દુખાય છોકરું બહુ એવું કરે, તે જોરાભાઈ કીધું કે અમારા જોડે ભુવોજી હારા હે, તે એમના જોડે બતાવીએ કે.
હા હા, બરોબર.
તે હું તો અમે ભુવાજી ઓછું જ માનું, હવે શ્રદ્ધામાં તો હું માનતો જ નહીં, પણ આ તો જોરુભા અમારા વડીલ છે ને, તે કે અમારા ભુવાજી હારા છે, એની જોડે આપણે બતાવીએ.
હા,
મેં કીધું કશો વાંધો નહીં, તો અમે એટલા આપણે તમારા પારે આવ્યા છીએ, કોઈ દુઃખ પકડાતું
હમ
હા સારું
હોય તો કહેજો અમને.
હમ ના ના, કશો હતો નહીં.
કહેજો.
આપણા અહીંયા આયા તો બધાનું દુઃખ હું કાઢી જ નાખું.
કશો વાંધો નહીં, તો એની વાત કરી.
પાટ બાટની વ્યવસ્થા કરો.
હા હા હું પાટ લાવો હળો.
કેવું છોકરા હાલ તો સારું હોય ને?
ચિંતા ના કરે તો બધું થઈ જાય.
લ્યો ભુવાજી.
બાકી લાયા?
બાકી છે લાયા છે. આ ભુવાજી પાછો પાથરો.
પાટ તો પાથરું, પણ બાકી નહીં લાયા ને તમે?
બાકી લાવ લાવો મગ બાકી લેતા બાકી. લ્યો ભુવાજી પેટી.
જય માતાજી.
બસ સોંપી દો બાર.
હા લાવ.
કેવા છે ભુવાજી, જેવા છે? અરે
ભુવાજી તો હારા છે.
ના ના, તમારે જોવું નહીં પડે,
ભુવાજી, કોઈ સમજાતું જ નહીં હો, દુઃખ પકડાતું નહીં કોઈ.
દુઃખ તો બધું પકડાઈ જાય. જોરાજી, હું હવે દોઢ લઈ અને દોઢ લઈને આ ભાઈને જે દુઃખ હોય એ કાઢી નાખું.
હા હા, દોઢ નાખો. હા કાઢો.
આ તો છે જોરાજી.
હા તાર દોઢ થઈ ગયો. હા વેણ છે ને એ વધાવો છે.
બસ તો એ હવે હું માતા આબા દઉં અને આ ભાઈને શું દુઃખ છે એ કહી દઉં.
હા હા કહી દો. હા
અને આ જે હું કહું એ તમારે માનવું પડશે આ ઘર ધણીએ.
હા એ તો માનસિક ખરા જ હતા, દુઃખ મટાડો તો માનસિક જ ને.
કશો વાંધો નહીં, માં માં દુઃખ મળશે તો મળશું.
હા, ના ના, દુઃખ તો મટી જાય. આવા તો હું કેટલાય દુઃખ કાઢી નાખ્યો. આ તો કોઈ તમે પેલા વેલા નહીં મારતો આવા કેટલા પચાસ ને પચાસ. હ ભાઈઓ જોરાજી,
હા હા
હા,
હું વખડીવાળી માતા આવી,
હા માં હા તું કહેજે.
સતનો માર્ગ બતાય.
હા બતાવજે.
આ ભાઈને આ કંથાજીએ જમીન પડાવી દીધી છે,
હા
આ એનું દુઃખ છે.
એનું દુઃખ હોય દોઢ નાખજો.
એ આ દોઢ
હમ હજી નાખો છો બહુ થોડા માપે રહો.
માપે તો ના રે લે, આ તો માતા જેવી હે
સર દોડો સર સર
હે ને. અને એક બીજી વાત બંધાય હે
હમ કહો.
કા ભાઈ આઘું પાછું કર્યું હે બરોબર, એટલે હોય ને રહેવા ન ઘર રહ્યું નહીં, નળિયું સાચું રહ્યું નહીં.
હમ હમ નહીં.
અને આ દુઃખ બધું એના ભૈયાનું છે.
હમ
અને આ ભાઈએ વાળો બતાવી લીધો હ, આ દુઃખ એનું છે. એ વધાવો આવે
સર બુવાજી સર સર સર
છે ને એ
અમા
આ માતા હુની પડે નહીં, હુના ગોમ્બો રેનારી છે.
મા મા
એ છોકરાને દુઃખ મટી જાય અને હું કોઈ કરવું પડશે.
હા હા એ તો કરશી, સારું તો બધું કરશી.
આ છોકરાને બધું સારું થઈ જાય.
હા માં, સારું થઈ ગયું.
અમા
એ જોરાજી
હા મા
કંથઈ, હું ધારું ને એને હું ધૂણાવું, હું વખડીવાળી માતા હું.
હા માં. હા
હા મા.
હા માં, સાચું સાચું માં.
જે ખાય એના પર હું હાથ મેલું ને એ ધૂણા.
હા
જો કંથાજી, આ જોયું ને?
હા માં. હા માં, સાચું સાચું માં, સાચું માં.
હા, હજુ બીજાને ધૂણાવો?
ના ના માં,
વાહ, કહેતા હો તો ધૂણાવો.
ના માં ના, સાચું સાચું માં છે,
આટલા પરચા આવી આપડે. આ વખડીવાળી માતા એમની નહીં પૂજાતી.
સાચું માં, સાચું સાચું.
હા, અને આ તમારા પત્ર ઘેર સહી નહીં રહેવા.
હા માં. હા માં.
અને આ તમારા જમીન બાબતનો કટલો હ.
હા સાચું માં.
હા, એ આર્ય દુઃખ છે તમારે.
હા માં.
અને આ છોકરાને લઈ જો ઘેર, અને આ છોકરાને ચાર દામ જો સારું થઈ જાય.
હા માં. હા સાચું માં.
હા, અને સારું તો થઈ જ જાય.
હા માં.
દવાઓ તને હું પાંચ પાંચ વાળું.
હા માં.
અંદર ચાલો હજાર રૂપિયા ભુવાજી પેરમણી.
હા હા, અત્યારે હાલવી પડશે.
ભુવાજી આલુ તો પડે ને, અત્યારે તો આલુ પડે ને તાણ
કશું વાંધો નહીં. હાલો, કેટલા હાલવાના?
હજાર.
હજાર રૂપિયા લો, હજાર રૂપિયા હાલો ભુવાજી.
હા લ્યો ભુવાજી હજાર.
હા,
આશીર્વાદ હારા હાલો.
આ છોકરાને સારું થઈ જાય બે દાડામાં બધું રેડી, ચિંતા ના કરે.
હા હમ
તારો તાવ અને ભાવ બધું હું કમ્પ્લીટ કરી દે.
હા હા
હા માં,
બરોબર?
હા
એવું કરવાનું છે માં.
લો
કમાલ મજા કરજે માં.
ચલો તાણ,
બાય, કમાલ મજા થઈ જાય. હું હવે રજા લઉં.
ચલો તાર કંતાજી અમે હેડીએ.
એ હા.
આવો આવો
આવો આવો.
ભુવાજી, આપણું કામ થઈ ગયું છે.
હો લો લો લો, પૈસાનો ભાગ કરી દઈએ.
હવ લાવો પાંચસો હાલો મારા ભાગના. હા લાવો.
લો, દુઃખ
હા એ તો ઘર ઘર થાવું થાય હમું થાય કોઈ આપણું કામ થઈ ગયું છે ઘરે કોઈ નહીં.
હા, દુઃખ મટવું હોય તો મટે, ને કોઈ નહીં.
હળો આપણે તો ઘેર પોકો.
તાણ આપણે તો રાતે હજાર પંદરસો રૂપિયા દાડો પડે, બહુ થઈ ગયો.
હા જો તાન રજા લે ભુવાજી, આવજો તાન.
એ આવજો.
હો આવજો.
એ હા.
હા.
એટલે કંઠી પેલા મેમ તો કોણ હતા?
એ એમનો ભુવાજી આવ્યા હતા, જોડે ભુવા લઈને આવ્યા હતા.
એટલે તો પૈસા ભાગ પાડતા હતા યાર.
કેમ પૈસાનો ભાગ એટલે?
હા, પૈસા ભાગ પાડતા હતા એ તો બધા હેઠતા રસ્તામાં હેઠતા હેઠતા.
એ તો અમે વચ્ચે એમને પેરવણી કરીને આ લીધું એટલે છે રીતનો ભાગ હું સમજો નહીં કોઈ.
એટલે તો પૈસા વેચતા, પણ તમે શાના માટે બોલાયા હતા એમને?
એમનો એકણ ભુવાપણી કરવા બોલાયા હતા આપણા ઘેર.
કુવા પાણી પેલા જોડે લઈને આવ્યા હતા.
થોડુંક આ છોકરો હા જોડે લઈને આવ્યા હતા.
અલે એ તો યાર એક નંબરનો જુઠ્ઠો ભૂવો હોય યાર. એક દાડો તો ગામમાં ઘરમાં કોઈ માર્યો તો એને તો યાર.
શું વાત કરો યાર?
કારણ યાર તો યાર જુઠ્ઠો ભૂવો હોય, જોરે બે એક છે રહ્યા.
એટલે આ મારા જોડે હજાર રૂપિયા લઈ ગયા ને કે દુઃખ મટી જાય ને એવું કઈ ગયા.
તમો તારે એ જુઠ્ઠો ભૂવો હોય યાર, તમે ચોય લાવો જોરેવા દે યાર, જોરે એ જુઠ્ઠો હોય.
એટલે આ હું વાત કરું, એ તો એમને તો ખાલી ભુવાએ હાથ મેળ્યો ને જોરે ધૂણવા માંડ્યા.
એવું હોય ને તો જોરાવો બરાબર, હાઈટના પેલા જોરેવા દે રહેશો નહીં તો કે ભિખારી ખાઓ ભિખારી.
હમ. હમ.
હવે તાર હું નીકળું હો, મારે યાર ડોબો દોવા જવાનું હવે, વહેલા ઉઠવું પડશે બહુ.
હા હા, જય માતાજી. હા, કશો.